તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે હું સવાર સવારમાં આવી ગયો છું ધાબા ઉપર અને આજે આપણે ગુરુવાર છે તો ટેસ્ટ આપવાનો છે, મોક ટેસ્ટ. તો મારા કલેજાઓ મોક ટેસ્ટ આજે આપીશું. અને અત્યારે હું સવારમાં એટલા માટે આવ્યો છું કેમ કે ગણિતના થોડાક કેવાય સૂત્ર અને કેવું કે વર્ગ અને ઘનમાં થોડા લોચા વાગે છે, તો એ મેં કીધું પરફેક્ટ કરી લઉં, પછી ટેસ્ટ આપીએ તો કેવું મજા આવે મારા કલેજાઓ. કોઈ બી પ્રશ્ન પૂછાય ગણિતનો તો ફાડી નાખે મારા કલેજાઓ. થિયરીમાં તો લોચા વાગે છે પણ ગણિત રિઝનિંગમાં લોચા ના વાગવા જોઈએ. એંસીમાંથી લગભગ આપણે સિત્તેર માર્ક્સ આવે એવો ટ્રાય કરવાનો છે, કેમ કે થિયરીમાં બહુ ઓછા આવે છે, તો થિયરીમાં પછી થોડા ઘણા ઓછા આવે ને તો બી કેવું સેટ થઈ જાય મારા કલેજાઓ. તો હાલો અત્યારે આપણે ગણિતનું થોડું રિવિઝન કરી નાખીએ. હાલો તો મિત્રો, હું અત્યારે ગણિત અને રિઝનિંગમાં રિવિઝન એટલા માટે કરતો હતો કેમ કે અમુક પ્રશ્નો સૂત્રોથી ગણવાના હોય છે અને એમાં કેવું કે હું બધા પ્રશ્નો સૂત્રો નહીં વાપરતો, મારો દિમાગનો ઉપયોગ કરીને ડાયરેક્ટ જવાબ લાવી દઈશું, એટલે ફટદઈને જવાબ બી આવી જાય છે. તો અમુક અમુક પ્રશ્નો કેવું થાય, સૂત્રો મિલવાના આવે ને એમાં કેવું કે સૂત્રો યાદ નહીં ને અમુક, એટલે એના લીધે કેવું લોચા વાગે છે. એટલે મેં કીધું સૂત્રો જોઈ લઈએ, કેમ કે પછી એક પ્રશ્નોમાં લોચા ના આવે, જવાબ આવવો જોઈએ મારા કલેજા. સાચી વાત ને? આમ તો હું દિમાગનો ઉપયોગ કરીને ગમે તેમ કરીને જવાબ લાવી જ દઉં છું અને આવે જ છે સાચો. અને અમુક પ્રશ્નો જેવા હોય છે ને એ આગળ સૂત્ર મિલવું જ પડે, એના વગર ઉદ્ધાર જ ના થાય મારા કલેજાઓ, એવું થાય છે. એટલે પછી મેં કીધું સૂત્રો કરી લીધા હોય તો સારું ને મારા કલેજાઓ, લોચા ના વાગે, ખોટા માર્ક્સ ના કપાય આપણા. સાચી વાત ને? ચાલો મારા કલેજાઓ, હવે સાડા આઠ થઈ ગયા છે તો નીચે જઈએ, નહીં ધોઈને એકદમ રેડી થઈને પછી દસ વાગે આપણે મોક ટેસ્ટ આપવા બેસી જઈએ ફટાફટ. તો મિત્રો અત્યારે ફાઇનલી પોણા દસ થઈ ગયા છે અને અત્યારે હું બેસી ગયો છું ટેસ્ટ લઈને. તો હાલો હવે મસ્ત એક ટેસ્ટ આપી દઈએ. હાલો મારા ઘરે જાઓ અને આપણે કોન્સ્ટેબલનો વેબ સંકુલમાંથી કયો પાંચમા નંબરનો ટેસ્ટ આપવાનો છે, મસ્ત આપી દઈએ. ચાલો પાંચમા નંબરનો, કેટલો? પાંચમા નંબરનો. તો મિત્રો ફાઇનલી અત્યારે એક વાગી ગયો છે અને મારું પેપર સોલ્યુશન થઈ ગયું છે. જો મારા ઘરે જાઓ, કંઈક આ રીતનું આપણું પેપર સોલ્યુશન કર્યું છે. અને મારા ઘરે જાઓ એટલો બધો ટાઈમ બગડ્યો છે, કેમ કે ઘોઘાટ એટલો થતો હતો અને એટલું બધું ડિસ્ટર્બન્સ થતું હતું, તો સોલ્યુશન કરવામાં બહુ જ લોચા પડતા હતા. અને મારા ગણિતમાં આજે એટલું બધું હાર્ડ પેપર લાગ્યું મારા ઘરે જાઓ તો અઢાર પ્રશ્નો મેં ગણિત રિઝનિંગમાં ઈ અટેમ્પ કર્યા છે. બોલો અઢાર પ્રશ્નો એટલે સમજો છો, ટાઈમ જ ખૂટી ગયો છેલ્લે ગણતરી કરવાનો ટાઈમ જ ના મળ્યો. એટલે આપણે એવા હતા પણ ટાઈમ જ એટલો બધો ખૂટી ગયો ને. અને પાર્ટ બી જે હતું ને એકસો વીસ પ્રશ્નો, એમાં બી ખાસો એક કલાક ઉપર ગતો રહ્યો મારા કલેજાઓ. એના લીધે થોડું કેવું ડાઉન થયું છે મારા કલેજાઓ ગણિત રિઝનિંગમાં. અઢાર ક્વેશ્ચન ઈ અટેમ્પ એટલે સમજો છો મારા કલેજાઓ, એકથી સાઠ પ્રશ્નોમાંથી બહુ ખોટું કહેવાય, કેમ કે બેતાલીસ જ અટેમ્પ કરી શક્યો છું, અઢાર not attempt કર્યા છે ગણિત રિઝનિંગમાં. પણ કંઈ વાંધો નહીં મારા કલેજાઓ, થોડું દિમાગનું દહીં થઈ ગયું છે અને માથું બી દુખવા લાગ્યું છે. તો હાલો હવે જમી લઈએ, ભૂખ બી લાગી છે બરાબર નહીં. હાલો જમીન હવે પછી સોલ્યુશન કરીએ પેપરનું.
તો મિત્રો, અત્યારે ત્રણ વાગી ગયા છે અને અત્યારે હું બેસી ગયો છું પેપર સોલ્વ કરવા માટે. તો ચલો ફટાફટ આપણે પેપર સોલ્વ કરી નાખીએ. હાલો, અને જે રિઝલ્ટ આવે છે એ તમને કહું. ચાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મારા પાર્ટ એમાં છપ્પન સાચા પડ્યા છે અને અઢાર not attempt અને છ જ ખોટા પડ્યા છે ખાલી. અને અઢાર not attempt કર્યા ને એના લીધે થોડા માર્ક્સ ઓછા આવે છે મારા કલેજા. તો હાલો પાર્ટ બીનો હવે ચેકિંગ કરી નાખીએ, સોલ્યુશન કરી નાખીએ. હાલો. તો મિત્રો, ફાઇનલી મેં પેપર સોલ્યુશન કરી નાખ્યું છે. તો ચાલો તમને કહી દઉં કે કેટલા માર્ક્સ અને કેટલા આવ્યા છે. હાલો મારા કલેજા જાઓ, મેં કેટલા not attempt કર્યા છે, કેટલા માર્ક્સ આવે છે એ બધું જ તમને કહી દઉં. તો હાલો, તો જો મારા કલેજા જાઓ, જો પાર્ટ એમાં મારા not attempt અઢાર છે, સાચા છપ્પન પડે છે અને છ ખોટા પડે છે મારા કલેજા. અને પાર્ટ બીમાં not attempt મેં આડત્રીસ કર્યા છે, સાચા છત્રીસ પડ્યા છે અને ખોટા છેતાલીસ પડ્યા છે. જો પહેલાં મેં જે ટેસ્ટ આપે ને એમાં ચોવીસ કે પચીસ જ સાચા પડતા હતા, પણ આ વખતે મારા થોડા પાર્ટ બીમાં સાચા સારા પડે છે, કેમ કે વન લાઇનર અને હવે પીવાયક્યુ મેં કરવા માંડ્યા છે એટલે મેં એનો બેનિફિટ મને દેખાઈ રહ્યો છે મારા કલેજા. તો ટોટલ માર્ક્સ કહી દઉં તમને. ચાલો, તો ટોટલ માર્ક્સ જો not attempt total છપ્પન કર્યા છે, ખોટા મારા બાવન પડ્યા છે અને સાચા નાઇન્ટી ટુ, એટલે બોનું માર્ક્સ આવે છે. એમાંથી બાવન ખોટા એટલે તેર માર્ક્સ માઇનસ કરવાના, એટલે સેવન્ટી નાઇન. બોનુંમાંથી તેર માઇનસ કરે એટલે સેવન્ટી નાઇન માર્ક્સ મારા આજના પેપરમાં આવે છે મારા કલેજા. અને થિયરીમાં થોડી હાર્ડ હતી અને આજે તો પેલું શું કે ગણિત અને રિઝનિંગ જે પાર્ટ વન હતો ને એમાં બી થોડું હાર્ડ પ્રશ્નો હતા મારા કલેજા. એના લીધે મારા મેં અઢાર પ્રશ્નો not attempt કર્યા છે. જો એમાં અઢાર પ્રશ્નો મેં અટેમ્પ કર્યા હોત ને તો આટાસથી મારા લગભગ સો પ્લસ આવી જાત મારા કલેજા. અને એ કેમ અટેમ્પ ના થાય? કેમ કે ટાઈમ ખૂટી ગયો હતો, ટાઈમ એટલો બધો નીકળી ગયો હતો અને કેવું ડિસ્ટર્બન્સ બી થોડું ઘણું વધારે થતું હતું, કેમ કે ઘરે હું ટેસ્ટ આપતો હતો. મારી ઈચ્છા એવી હતી કે હું લાઇબ્રેરી જાઉં, પણ સવાર સવારમાં વાદળ એટલું બધું હતું એટલે પછી હું લાઇબ્રેરી ગયો નહોતો મારા કલેજા. પણ કંઈ વાંધો નહીં, તો આ વખતે મારા સેવન્ટી નાઇન આવ્યા છે, ગઈ વખત કરતાં તો થોડા સારા જ છે મારા કલેજા. તો હાલો હવે હજુ સોલ્યુશન કરવાનું છે કે કયા જગ્યાએ ખોટા પડ્યા છે એ બધું ચેક કરી લઈએ અને શું કારણથી ખોટા પડ્યા છે એ બી જોઈ લઈએ. અને ગણિત રિઝનિંગમાં પણ મારા છ ખોટા પડ્યા છે, તો એ બી જોઈ લઈએ કે એ શું કારણથી ખોટા પડ્યા છે. તો હાલો મારા કલેજા જાઓ. તો મિત્રો, મારો એક પ્રશ્ન બતાવું જો તમને. આ પ્રશ્નમાં મેં જવાબ સાચો લાવ્યો છું છ, પણ ઉતાવળના કારણે મેં ચાર કરી દીધા છે. જો આઈડી મેં ગણતરી કરેલી છે, જો પાંચની સામે એક આવે, ત્રણની સામે ચાર આવે અને બેની સામે છ આવે, પણ ઉતાવળની કારણે મેં અહીં આગળ બે લખ્યા છે, તો એની જગ્યાએ ત્રણની જગ્યાએ ચાર, એટલે અહીં ચાર મેં જવાબ ટીક કરી દીધો. બોલો, તો મારા કલે જાઓ, મારી ઉતાવળના કારણે આવું થયું છે, નહીં તો મેં ધ્યાનથી આ જોયું હોય ને તો આ જવાબ સાચો જ છે મારો. પણ આ થોડી એક બે સેકન્ડની ઉતાવળના કારણે કેવું થાય મારા કલે જાઓ, સમજ્યા તમે? જો તમે બી આવી પ્રશ્ન સોલ્વ કરતા હોય તો આ શીખજો અને ના અનુ જો તમે પ્રેક્ટિસ કે મોક ટેસ્ટ આપશો ને તો જ તમને આ બધા અનુભવ થશે. અને પછી જ્યારે એક્ઝામમાં બેસો ને ત્યારે તમને આ બધું યાદ આવશે મારા કલેજા, કે આવી નાની નાની ભૂલો તમારો એક માર્ક્સ નહીં જવા દે. ખબર પડી મારા કલેજા? આ મોક ટેસ્ટ આપવાનું કારણ શું? આ જ કારણ કે આવી નાની નાની જે ભૂલો તમારાથી થાય ને એ જ્યારે એક્ઝામ આપવા બેસો ને ત્યારે તમારે એ ભૂલો ના થાય અને એ ભૂલોના લીધે તમારા માર્ક્સ ન કપાય. આ કેટલી નાની અમથી ભૂલ છે ખબર છે તમને? જુઓ તો મારા એક માર્ક્સ આવવાની બદલે ઉપરથી માઇનસ પચીસ થઈ ગયા, એટલે મારે કેટલા એક પોઈન્ટ પચીસ માર્ક્સની ખોટ ગઈ. સમજ્યા મારા કલેજાઓ? એટલે આવું નાની નાની અમથી ભૂલો ચેક કરતા રહેજો અને આથી જ તમને ખબર પડશે, સમજ્યા ને?
તો મિત્રો, એક્ઝામમાં પ્રશ્ન પૂછાય કે ભારતમાં પ્રથમ લોકપાલ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા હતા, તો જવાબ આવશે જસ્ટિસ પિનાકી ચંદ ઘોષ. તો મારા કલેજાઓ, આ યાદ રાખજો. તો મિત્રો, મેં મોક ટેસ્ટનું પરફેક્ટલી સોલ્યુશન કરી લીધું છે અને શું કારણથી મારા પ્રશ્નો ખોટા પડે છે એ તો એક જ કારણ હોય મારા કલેજાઓ, ગણિત રિઝનિંગમાં તો ઉતાવળના કારણે અને થિયરીમાં તો કેવું વાંચ્યું હોય તો જ આવડે મારા કલેજાઓ, કેમ કે આમાં પ્રોપર ડેટા યાદ હોવો જોઈએ તો થિયરીમાં સાચા પડે, બાકી થિયરીમાં તો ધંધે જ લાગી જાય. અને ગણિત રિઝનિંગમાં થોડી ઉતાવળના કારણે મારા પ્રશ્ન અમુક ખોટા પડે છે અને એક પ્રશ્ન શું કારણથી ખોટો પડે એ બી મેં તમને કીધું મારા કલેજાઓ. તો હાલો હવે ઘરે જઈએ, પાંચ વાગ્યા છે, ઘરે જઈએ, થોડા ફ્રેશ થઈએ અને પછી આપણે પાછા પીવાય અને વન લાઇનર પ્રશ્નો કરવા માંડે. ચાલો. અને મિત્રો, કંઈક આ રીતનું મારું સોલ્યુશન થયું છે, જોઈ લો. અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર, કેમ કે ગણિત અને રિઝનિંગમાં અમુક જે સૂત્રો છે એ કેવું કે રિમાઇન્ડ કરું છું અને કેવું કે ભૂલી ના જવાય એવું થાય છે મારા કલેજાઓ. કેમ કે આજે બી એક સૂત્ર હું ભૂલી ગયો હતો મારા કલેજાઓ, પણ મેં દિમાગનો ઉપયોગ કરીને જવાબ લાવી દીધો હતો. અમુક પ્રશ્નોમાં કેવું કે સૂત્રનો ઉપયોગ કરવો પડે, મોટે ભાગે તો કેવું દિમાગનો ઉપયોગ કરીને જવાબ આવી જાય છે, પણ અમુક પ્રશ્નો જે હોય છે એમાં સૂત્રનો ઉપયોગ કરવો પડે એવું હોય છે. એટલે મારા કલેજાઓ કેવું કે હું અત્યારે સૂત્રો યાદ કરી રહ્યો છું, કેમ કે નજર માર લેવી સારી મારા કલેજાઓ, કેમ કે રિવિઝન બહુ જરૂરી છે. તો હાલો, થોડું ઘણું રિવિઝન કરી લીધું છે, હજુ બી થોડું ઘણું કરી લઈએ ગણિત અને રિઝનિંગમાં. તો મિત્રો, અત્યારે ગણિત અને રિઝનિંગનું સારું એવું સૂત્રો એવું બધું રિવિઝન થઈ ગયું છે. તો હાલો મારા કલેજાઓ, હવે નીચે જઈએ, મસ્ત નહીં કાઢે, કેમ કે ગરમી થોડી લાગી રહી છે અને હવે વાદળ તો એકદમ ચોખ્ખું થઈ ગયું છે. તો કાલથી હવે લાઇબ્રેરી જવાનો વિચાર છે, તો કાલથી આપણે લાઇબ્રેરી બી પહોંચી જઈશું મારા કલેજાઓ. અને આજનો ટેસ્ટ થોડો સારો રહ્યો, આગળના ટેસ્ટ કરતાં તો સારો જ છે મારા કલેજાઓ. અને આપણે એવો વિચાર છે કે યુવાના બી ટેસ્ટ પેપર લાવી દઈએ મારા કલેજાઓ, કેમ કે એના ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે યુવાના ટેસ્ટ આપી જાઓ, એ સારા છે, તો એ બી ચેક કરી જોઈએ કે કેવા છે મારા કલેજાઓ. તો હાલો હવે કાલે મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।